ગળામાં પહેરી છે મહાદેવની માળા, ગરીબો માટે સદાય રહેશે એમના ખુલ્લા તાળા.
વાહ વાહ વાહ.
khajurbhai એટલે આપણો ભરોસો, ધંધુકાનો ભરોસો, આખા ગુજરાતનો ભરોસો.
પોગી ગયા આપણે ધંધુકા.
નાયા ધોયા વગરના ધંધુકા પોગી ગયા, વિચાર તો કરો.
તો એ ધંધુકા સ્વીકારી લે. ઓહો હો હો. પણ આ પ્રેમ છે ધંધુકાનો. હું અને લાલાભાઈ આજે નાઈને નથી આવ્યા, પણ નાયા ધોયા વગરના હું સ્વીકારી લઈ ધંધુકા હો વાલા. આ પ્રેમ છે ધંધુકાનો. મહેશ દાદાની એક ખાસિયત છે, નીચે પેન્ટ નથી પહેરતા હો. સારું ખાવાનો આગ્રહ રાખો, થોડું ખાઓ પણ અન્નપૂર્ણા તેલ ખાઓ. આ તમામ લોકોને કહું છું, કારણ દુનિયાના ભરના લોકોને એસિડિટી 100%, કબજિયાત 100%, ડાયાબિટીસ 100%, તોય હજી સમજતા નથી કે તેલ સારું વાપરો. ગુજરાતની આબોહવા પ્રમાણે જો કોઈ તેલ આપને સૂટ થતું હોય તો એ મગફળીનું છે અને ખજૂરભાઈનું પોતાનું બ્રાન્ડ છે અન્નપૂર્ણા સીંગતેલ. જોઈ લો તમે મારો ફોટો. કદાચ 10-10, 12-12, 13-13 લાખ રૂપિયાના મોટા મોટા કદાચ 100 બાય 100 ના હું હોર્ડિંગ્સ લગાડતો હોઉં, એવો ખર્ચો મારે નથી કરવો, પણ નીચે કોઈ સાયકલ વાળાનો મારા હોર્ડિંગ્સ આપીશ ને 20,000 રૂપિયા એને મળતા હોય, એને રોજગારી મળતી હોય ને, એ ભાવના મારી પેલા છે. પણ આ મગફળી છે, મગફળીનું તમે તેલ ખાશો તો ગુજરાતના ખેડૂતોનું કલ્યાણ થશે. આજે બે બ્રાહ્મણ દીકરા તમારા આંગણે આવ્યા છે નાયા ધોયા વગર.
એ ભાઈ, આ મસ્તી નહીં યાર, પછી આ બધાને હાસી લાગશે હમણાં નાયા નથી.
લાલાભાઈ તમે નાયા નથી, બહુ સત્ય.
અરે માના હમ આવ્યો છું યાર, આ તો જો.
નામ છે nitin jani, કહેવાય છે ખજૂર. રાજા ફરીને ફરે એવું છે, પણ ગરીબો માટે રોજ બને છે મારો ભાઈ મજૂર. અને ગળામાં પહેરી છે મહાદેવની માળા, ગરીબો માટે સદાય રહેશે એમના ખુલ્લા તાળા.
વાહ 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 ભાઈ. દિનેશભાઈ રિક્ષાવાળા કોણ છે? આમ જો રિક્ષામાં બેહીને માની ધંધુકા ફેરવશો. જો ધંધુકામાં અમારા જયદીપસિંહ, યોગેન્દ્રસિંહ, કનકસિંહ અને અમારા સિદ્ધરાજસિંહને સપોર્ટ કરતા રહેજો અને પાછા તેલ લેવા આવજો. હાલો હવે જય માતાજી, જય માતાજી. હાલો જાવજો, જય માતાજી, જય માતાજી. બરો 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 ઉભો રહેજે, ઉભો રહેજે. બા દોડોમાં, દોડોમાં, દોડતા નહીં. લા બાપ, આ ધંધુકા છે કે હું છે? ધુવાડા કાઢી નાખ્યા ધંધુકા વાળાએ. ટ્રાફિક નું સંતુલન ન બગડે એટલે આપણે બહેતર એ રહે છે કે આપણે જતા રહીએ અહીંયાથી. પણ love you Dhandhuka, I love you.